હેલો દોસ્તો, ન્યૂ બ્લોગ में आपका स्वागत है। આ છે આપણો દીપુભાઈ રાઠવા. આ આપણે અડદ દળી રહ્યા છે અત્યારે એ ઢેબરા ખાવા માટે. આજનો પ્રોગ્રામ છે આપણો ઢેબરા બનાવવાનો, એટલે એના માટે આપણે આ દીપુભાઈ ઢેબરા ખાવા માટે અડદ દળી રહ્યો છે. ઢેબરા પણ ખાવા અને દાળ પણ ખાવા માટે આવે છે. આ અડદની દાળ ઢેબરા ખાવામાં બહુ મજા આવે, એના માટે દીપુનું ભાવે છે, એના માટે આ દીપુભાઈ દળી રહ્યો છે. આવીને આવી મહેનત કરતા રહેજો તમે પણ ને અમે પણ. આ દીપુભાઈને સપોર્ટ કરજો. ન્યૂ બ્લોગ में આપકા તમે જોઈ શકો છો આ કેવો મહેનત કરે છે અત્યારથી જ. નાનો છોકરો છે છતાંય એ જાતે જ કામ કરે છે, એ અડદ દળે છે અને મમ્મીને પણ નહીં દળવા દેતો. આ જો, આ ઊંધું પણ ફરવી શકે છે. અને નાનો છોકરો એટલે કંઈ ખબર નહીં પડતી, પણ સારું કામ કરે છે. આ થોડુંક બાકી છે, હવે પછી ઢેબરા બનાવવામાં આવશે. આ જાતે લઈને દળે છે, ઉપરથી વેરી નાખે છે અને મમ્મી સીધું કરે છે. હવે તમે પણ કરતા.